રાજયોગ શું છે? જ્યાં વિજ્ઞાન પૂરું થાય છે ત્યાંથી આધ્યાત્મિકતા શરૂ થાય છે, એટલે આધ્યાત્મ શરૂ થાય છે. આત્મામાં સાત ગુણો છે. આત્મા આનંદમય છે, આત્મા જ્ઞાનમય છે, આત્મા શાંતિમય છે, આત્મા પ્રેમમય છે, આત્મા સુખી છે, આત્મા શુદ્ધ છે, આત્મા શક્તિશાળી છે. અને આ રાજયોગ આપણને બતાવે છે કે આપણે કેવી રીતે પોતાની આત્મિક સ્થિતિમાં રહી શકીએ. શરીરને તો પોષણ મળે છે. અમે ખોરાક ખાઈએ છીએ, વિટામિન્સ લઈએ છીએ, સપ્લિમેન્ટ લઈએ છીએ, પણ આત્મા માટે શું કરીએ? ઓ રાજયોગ એ આત્માનું પોષણ કરે છે, જે ખોટ છે તેને પોષણ આપે છે. કેવી રીતે? પરમપિતા, સુપ્રીમ સોલ સાથે આપણો કનેક્શન કરાવીને. આ આપણને સુપ્રીમ સોલ સાથે જોડવામાં મદદ કરે છે, જેથી આપણી આત્માને પોષણ મળે, જેથી આપણે ખુશ રહી શકીએ, પ્રેમાળ રહી શકીએ અને આશીર્વાદ ભર્યા રહી શકીએ. અને આ જ છે, આ જ આપણું આંતરિક બળ છે. આંતરિક બળ વધારવાનો જે મારી સમજમાં છે એ જ એકમાત્ર ઉપાય છે અને બાકી જે છે, જે સફળતા છે એ નથી. સફળતા શું છે? સફળતાનું દરેકનું પોતાનું માપદંડ છે, દરેકની પોતાની વ્યાખ્યા છે. શું એક ટ્રિલિયન ડોલરની કંપની બનાવવી સફળતા છે? શું ઇંગ્લિશ ચેનલ પાર કરવી સફળતા છે? શું માઉન્ટ એવરેસ્ટ પર વિજય મેળવવી સફળતા છે? શું વિમ્બલ્ડનનો ખિતાબ જીતવો સફળતા છે? આ તો આપણે સૌએ, તમે સૌએ પોતાને પૂછવું છે અને નક્કી કરવું છે કે અમારી સફળતાનું માપદંડ શું છે.